નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી પાંચ દિવસોમાં વરસાદની વંચિત વિસ્તાર વંચિત વિસ્તાર એટલે કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની પણ શક્યતા છે. અઠ્ઠાવીસમી જૂનથી પાંચમી જુલાઈ સુધીમાં રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં દસ ઇંચ સુધી વરસાદ થવાની પણ શક્યતાઓ છે. ગરીબોને ત્રણ મોટી ભેટ. ચૂંટણી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંશીથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી શકે છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે પચાસ હજાર સહાય. જ્યારે આ યોજના લાભનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાની જરૂર પડે છે. તેમાં ડોક્યુમેન્ટ સાથે જેમ કે આધાર કાર્ડ, બેંક પાસબુકની ડિટેલ, પાસપોર્ટ સાઇઝના ફોટા તેમજ શાળાનું આઈડી કાર્ડ માટે સાથે ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે. ફોર્મ ભર્યાની સાથે જ તમે જે બેંક ડિટેલ આપી હશે તેમાં આ સહાય મળવાનું શરૂ થઈ જશે. ખેડૂતોને દિવસે વીજળી. ખેડૂતો ખેતી માટે પિયત માટે રાત્રિ વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો દ્વારા કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ વર્ષે બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ તે ક્યારે અમલમાં આવે તે હવે જોવાનું રહેશે. સિમ કાર્ડને લઈને નવો નિયમ. Telecom Regulator Authority of India T R B I sim કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. આ નવા નિયમો એક જુલાઈથી લાગુ થશે. તેમાંથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી અંકુશ આવશે. Telecom Regulator Authority of India મુજબ જે ખોવાઈ ગયેલા અથવા તૂટવાના કિસ્સામાં તમે જે સિમ કાર્ડ સ્વિચ કરાવો છો તો તમારો નંબર પોર્ટ થશે નહીં. આ સમય મર્યાદા સાત દિવસ સુધી રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારાઓ સ્વિચ સ્પેસિંગ કરીને લોકોને લૂંટી લૂંટે છે, કેમ કે સિમ સ્વિચિંગનું કોઈ જાતનું નથી હોતું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે પીળા ચણાની મબલખ આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા હોવામાં હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. માર્કેટયાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટયાર્ડ બહાર વાહનોની લાંબી લાઈનો થઈ જતી હોવાથી આજે સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં નવ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ એક હજાર પંચ્યાસીથી લઈને બારસો ને વીસ રૂપિયા સુધીના બોલાયા હતા. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને પંચાવનથી બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું જરૂરી છે. જૂનાગઢમાં રોપવે સેવા બંધ. હવામાન વિભાગની આગાહીના પગલે ગિરનાર પર્વત પર આવનાર વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરાઈ છે. પવનને કારણે રોપવે ચાલુ મુશ્કેલ છે. વાતાવરણ અનુકૂળ થાય ત્યાં સુધી ફરીથી રોપવે સેવા શરૂ કરશે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં હજી પણ વરસાદની આગાહી છે. જૂનાગઢમાં પહોંચતા જ વાતાવરણમાં પલટો આવતો હોય અને તે સાથે મેઘરાજા ધોધમાર તૂટી પડ્યા હોય. આજે અહીં પડ્યો વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ચોસઠ એટલે ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ મોરબીના ટંકારામાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. ચાર તાલુકામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ છે. ત્રણ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ છે. તેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો ત્રેસઠ તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધી વરસાદ છે. રાજ્યમાં હજુ સાત તાલુકા કોરા ધારો. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો છ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ થયો છે. સરકારે જાહેર કર્યું ત્રણ હજાર ત્રણસો કરોડનું પેકેજ. ફસલ વીમા યોજના એ ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ચલાવવામાં આવતી એક મહત્વાકાંક્ષી યોજના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને કુદરતી આફતો જેવી કે દુષ્કાળ, પૂર, વાવાઝોડું, રોગ, જીવાત વગેરેથી થતા પાક નુકસાન સામે આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોએ નજીકના પ્રીમિયમ ભરીને પોતાની પાકનો વીમો લઈ શકે છે. જો તમારે પાકને કોઈ નુકસાન થાય તો વીમા કંપની તરફથી વળતર આપવામાં આવશે. જેથી જે પણ મિત્રોએ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તે જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે જમીનના દસ્તાવેજો, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, વાવણીનો પુરાવો, કોઈપણ સરકારી પુરાવો તથા તમામ ડોક્યુમેન્ટ લઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.